रात को देरी से आए, 9 बजे।
हाँ, 9 बजे।
अभी तो मैंने नहा लिया, लेकिन किसी ने छू लिया, ऐसा अफसोस नहीं होती है।
दोस्ती।
नहीं, दोस्त नहीं, हम ऐसा नहीं मानते। अपने से अपने से रहती है। यहाँ का नहीं, हम उसको मानते हैं। हमारे यहाँ कभी बहुत इसलिए हम अपराध नहीं करते ना। જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા સમસ્ત વલ્લભના લાડીલા વૈષ્ણવોને બદ્રીનાથ ધામ માં અલકનંદાના તટ ઉપર બિરાજમાન અખંડ મંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રી મદવલ્લભાચાર્ય જીના 77માં બેઠકજી. મારા વાલા વૈષ્ણવો, એટલું યાદ રાખો કે અત્યારે વાહનમાં પણ યાત્રા થાય છે અને એ યાત્રા પણ એટલી કઠિન છે, તો એ સમયમાં આપણા આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી અહીંયા કઈ રીતે પહોંચ્યા હશે અને અહીંયા બેઠકજી ધારણ કરી બદ્રી વિશાલ ધામમાં અલકાપુરીમાં જ્યાં નરનારાયણ દેવ પહાડ રૂપે બિરાજે છે, નરનારાયણ અહીંયા ભક્તિ કરી. અલકાપુરી એટલે કે કુબેરની નગરી કહેવામાં આવે છે. અને આપ જોઈ રહ્યા છો ચારે કોર બરફનો પહાડ, બરફ વર્ષા, માં ભગવતી અલકનંદા અહીંયા વહન કરે છે અને મહાપ્રભુજી અહીંયા કિનારા ઉપર બેઠકજી ધારણ કરી, ભગવત પારાયણ કરી અને બદ્રી વિશાલ ભગવાનના આંગણે અહીંયા ભગવત કથાનું પારાયણ કર્યું. આજ રોજ 7/11/2025ના રોજ અમારી યાત્રા ઋષિકેશ ભાગવત કથા પૂર્ણ કરી અને અહીંયા પધાર્યા છીએ. અપરસ કરી ઝારીજી ભરી અંદર ફોટો લેવાની મનાઈ છે મુખિયાજી દ્વારા, એટલે આપને બહારથી દર્શન કરાવી રહ્યા છીએ. મારા મહાપ્રભુજી બધા વૈષ્ણવોની મનોકામના પૂર્ણ કરે એ ભાવ સાથે શ્રીમદ વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. રાધે રાધે.